અમદાવાદ શહેરમાં વિકાસ કાર્યોના કામ શરૂ કરવામાં આવ્યા છે, પણ હાથ ધરાયા બાદ કામગીરી પૂર્ણ નથી થઈ. આ અમે નથી કહી રહ્યા, આ આક્ષેપ છે અમદાવાદની જનતાના. શહેરના નારણપુરામાં રોડની કામગીરીને લઈને લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો. નારણપુરા વિસ્તારમાં ચોમાસા પહેલા શરૂ કરાયેલા રોડનું કામ હજુ સુધી પૂર્ણ નથી થયું, જેને લઈને વાહન ચાલકો અને આસપાસના રહીશોમાં તંત્ર સામે નારાજગી વ્યાપી છે. પલ્લવ ચાર રસ્તાથી લઈને લાડલી ચાર રસ્તા સુધી છેલ્લા સાત આઠ મહિનાથી રોડ બની રહ્યો છે અને નાગરિકોને ખબર નથી કે આ કામ ક્યારે પૂરું થશે. નવાઈની વાત તો એ છે કે એક બાજુનો રોડ હજુ બન્યો નથી અને બીજી બાજુના રોડની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરિણામે વાહન ચાલકો માટે આગે ખાઈ પીછે કુવા જેવી સ્થિતિ સર્જાઈ છે. પાછળ જાઓ કે પાછળ વળો, બંને સ્થિતિમાં વાહન ચાલકોને મુશ્કેલી તો પડવાની જ. લાંબા સમયથી ચાલી રહેલા રોડની કામગીરીમાં કોઈ અધિકારીની હાજરી ન હોવાનો પણ લોકો આક્ષેપ કરે છે. નાગરિકો કહી રહ્યા છે કે રાત્રિના સમયે જ્યારે ટ્રાફિક ન હોય ત્યારે કામગીરી કરે તો રોડ જલ્દી બની જાય, પણ તંત્ર માત્ર કામગીરીનો દેખાડો કરે છે. ત્યારે હવે આ રોડની કામગીરી વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ચાર મહિને ચાલુ ચાલુ છે, આની પાછળ કોઈ મહેનત કરવા વાળો છે જ નહીં, મેનેજમેન્ટ. અને વચ્ચેના બધા માણસો છે ને પૈસા ન જતા રહે છે. આ મજૂરો જે છે ને ના હાલે એટલે શું કરે, આવે નહીં. એટલે આ પરિસ્થિતિ છે મ્યુનિસિપાલિટીની. હવે આવક છે કે હક નહીં, વપરાઈ જતી કોણ જાણે, ખોટા રસ્તે જતી હોય. ચાર મહિનાથી તકલીફ, પબ્લિક કંટાળી ગઈ છે આ વિસ્તારમાં, તો કોઈ આવતું નહીં અને આવે તો પછી બધા ફરિયાદ કરે એટલે એ હંતાઈ ગયા છે.
તકલીફ એટલે ટ્રાફિક એવો થાય છે કે ના પૂછો વાત. સત્તર વાર કહીએ તો છ મહિનાથી હેરાન પ્રજા થાય છે, પણ આ ટુકડે ટુકડે કામ ચાલુ છે, બરાબર. લોકો હેરાન થાય છે અને લોકો ટ્રાફિકમાં અટવાઈ જાય છે. ધીમી ગતિએ કામ થાય છે, બરાબર. કોર્પોરેટ વિશે આપણે ના, કોર્પોરેટ તો બિચારા કહેતા જ હોય, પણ આ લોકો શું કરે? કોર્પોરેટરને કીધું તરત પેલા એ બેરિકેડ મૂકી ગયા હતા આવીને, બરાબર.
હું તો ડોક્ટર છું. મારા મારું કોમ્પ્લેક્સ શુભલક્ષ્મી કોમ્પ્લેક્સ સામે આ રસ્તો બની રહ્યો છે. મારા વીસ ટકા પેશન્ટો બિચારા ઘરડા એ આવી શકતા જ નથી, બરાબર છે. અને ત્યાં ગાડી ટ્રાફિક, તમે ગાડી મૂકવાની, મારી પોતાની ગાડી મૂકવાની જગ્યા નથી તો બીજા ક્યાંથી ગાડી મૂકી શકવાના છે? આ છ થી સાત મહિના થઈ ગયા અને હજુ બી લાગતું નથી ત્રણ મહિનામાં પૂરું થાય. ભયંકર હેરાનગતિ ભાઈ. અને વરસાદમાં તો એટલી ભયંકર હેરાનગતિ હતી, અમે પોતે જ ચાલતા આવતા હતા. અને આ સામેની દુકાનવાળા તમે જુઓ, એ લોકોના બધા ધંધા પાણી પચાસ ટકા ઓછા થઈ ગયા છે.
અમદાવાદ મહાનગરપાલિકાના અધૂરા કામ લોકો માટે પરેશાનીનો પર્યાય બન્યા છે. નારણપુરામાં લાડલી ચાર રસ્તાથી પલ્લવ ચાર રસ્તા સુધી આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ તેનું કામ છેલ્લા ઘણા સમયથી ધીમું ચાલી રહ્યું છે, જેના કારણે અત્યારે હાલ આ વિજયનગરના ચાર રસ્તા છે કે જ્યાં સૌથી વધારે ટ્રાફિક જામની સમસ્યા થઈ રહી છે. એક તરફ રસ્તો બંધ, ખોદેલા રસ્તા અને બીજી તરફ ટ્રાફિકની સમસ્યા. સૌથી વધારે લોકોને હાલાકી આ રસ્તા પર પડી રહી છે અને લોકોને અહીંથી પસાર થવા માટે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ લોકો ઝેલી રહ્યા છે. કાકા, કેવી પરિસ્થિતિ થાય છે, કેવી મુશ્કેલી પડે છે?
બહુ ભયંકર મુશ્કેલી. સરકારો સ્કીમ ચાલુ તો કરી દે છે, પણ પતાવવાની કોઈ ગણતરી રાખતી નથી. લોકો એટલે હેરાન થાય છે. ના પોલીસ મેન એક મૂકે તો ટ્રાફિકનું નિયમન કરી થાય, એ કશું જ નહીં, બસ મૂકી દીધું ખોદીને. પછી લોકો ભલે ને મરતા, એમ કહો, લોકોનું કોઈનું ધ્યાન જ રાખતી નથી સરકાર. એટલે આ લોકોએ હવે એ કરવું જોઈએ, થોડી આની ઝડપથી પતાવવું જોઈએ, રાત્રે રાત્રે ટ્રાફિક ના હોય ત્યારે, અને લોકોને રાહત થાય એવું કામ કરવું જોઈએ એ લોકો સમજીને.
તો લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે, કારણ કે કામ જે છે તે પૂર્ણ નથી થયું અને ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી છે. મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ રોડ બનાવવાની કામગીરી કરી રહી છે, પરંતુ આ રોડ પૂર્ણ નથી થયો અને અત્યારે હાલત એ પ્રકારની થઈ છે કે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે આ કામગીરી ક્યારે પૂર્ણ થશે કે જેના કારણે તેમને રાહત મળે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news.